એ રામ ઓલો રામ રામ ને સીતારામ
એ રામ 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 ને સીતારામ.
જી.
મને રવા દે યાર.
અરે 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 અરે
અરે અરે રવા દે. પણ મને નામ નહીં આવડે, તું તારી રીતે કહી દે.
રાજુભાઈ ઓળખે બધા. લે અરે અરે
ના તું તોય. ભાઈ, આ મારા પરમ મિત્ર એવા રાજુભાઈ પ્રજાપતિ, તેમની ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર અને ફોલો કરજો એવી મારી ખાસ વિનંતી છે.
હમ હા હમ
તેઓ વિડીયો મસ્ત બનાવે છે માટી કામના, એ એટલે અપીલ કરું છું તમને.
હમ આજે રાહુલભાઈની વાડીએ અમે આંટો મારવા આવ્યા છીએ અને જો આ મેથી વાવેલી છે, પાછળ ઘઉં છે, આ ધાણા છે લીલા. આ રાહુલભાઈ ધાણા વાઢે.
હાલો, તમારે ધાણા ખાવા હોય તો દેશી ધાણા હો.
શું બનાવવાનું છે?
આ અમારે ઊંધિયું બનાવવાનું છે,
કાલ ઉત્તરાયણ છે કા?
ઉત્તરાયણ છે તે માટે લીલું લહણ લેવા અને ધાણા લેવા આવ્યા છીએ.
બીજી બધી વસ્તુ ધંધુકાથી.
ચકાચક પ્રોગ્રામ ગોઠવવાનો છે, કાલે ઉત્તરાયણ છે તે માટે લીલા ધાણા દેશી પ્યોર.
હમ લીલું લસણ ક્યાં ગયું? હા રહ્યું જો, આ છે લીલું લસણ. જો આટલા મૂળા લીધા.
મોજ ખાલી ભાજી કરવા માટે લીધેલ છે.
આ ઘઉં છે ભાજી કરવા. જો આ સૂકી કડપ છે. આ શું કે રાહુલભાઈ, મેથીના ભજીયા બનાવવાના તો મેથી લઈ લેવી. જો આ લીલી આ મેથી હે ને,
ઈ મેથી નથી, આમ જો આમ જાય આમાં એ જ કહો
આ શું છે? આ શું છે? રચકો. મેથી આમાં છે જો.
રાજુ પતે એટલે મને કીધું.
અહીંયા જો આ છે મેથી,
રાજુ તું તારું પતે એટલે મને કે તું રહ્યો ને એમાં ખડ કાઢો મને.
આ છે રચકો. હા, કાઢો મૂંડો હાલો.
હું મેથી વાટલું તાર લગી.
પણ તો બે પાંચ મિનિટનું વીડિયો બનવું પડે કે નહીં? શું કહેવાનું રાહુલ આમાં?
શું મારે બોલ ને,
કંઈક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું એવું કંઈક કહો અમારી.
પણ મને નામ નહીં આવડે, તું તારી રીતે કહી દે.
ભાઈ અમારા રાજુભાઈ ઓળખે બધા. લે અરે અરે
ના તું તોય. ભાઈ, આ મારા પરમ મિત્ર એવા રાજુભાઈ પ્રજાપતિ, તેમની ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર અને ફોલો કરજો એવી મારી ખાસ વિનંતી છે.
હમ હા હમ
તેઓ વિડીયો મસ્ત બનાવે છે માટી કામના, એ એટલે અપીલ કરું છું તમને.
હમ હમણાં રજાયું છે એટલે આવા કામ આવા વિડીયો બનશે.
હા, અત્યારે કામ હાલતું નથી કંઈ.
આ રચકો મેથી જેવો જ દેખાય કા,
હા,
એમાં કઈ ફેર ના પડે.
હા, પોળો પોળો કરી. હા, હું મેથી સરખી કરી લઉં.
હા, કરી લો, હાલો.
તમારે લીલા ધાણા ખાવો હોય તો આવી જાવ દેશી કઈ.
આવો, દેશી લીલા ધાણા ખાવા હોય તો હાલો.
લીલું લસણ છે અને શિયાળા શિયાળા માટે બહુ સારામાં સારી વસ્તુ કહેવાય.
આવો. હમ.
તો કે આ ઘઉં એક બાજુ વાયેલા છે.
જો આ ઘઉં છે, હજી કાચા છે, પોક થાય એવા છે નહીં.
ચલો, આ ધાણા થોડોક સારા કરી નાખવી.
હમ.
આમાં થોડો ખડનો ભાગ આવી ગયેલો છે, તે માટે આને સારા કરવા પડશે.
<laughs> ના ના, બરોબર.
આ એક પ્રકારનું ખડ કહેવામાં આવે છે. આ ધાણા ભેગું ઉગેલ છે, તેને કાઢું છું.
હમ. દેખાય ધાણા જેવું જ તે, પણ છે નહીં ધાણા.
ધાણા જેવું જ દેખાય પણ આ ખડ છે એક પ્રકારનું.
હમ.
જો આ ખડ ખડ કાઢું છું, ધાણા ચોખા કરું.
હા, કાઢી લો. હા, તો આમાં તો ઘઉં ને એવું બધું ભેગું આવી ગયું.
ઘઉં વાય છે ઓલા પાણીના તણીને આવ્યા હોય.
હા. હું રાહુલભાઈ, ખેતીમાં આમ કેવું કરે તમારે?
ખેતીમાં આપણને મજા આવે છે, ખેતી કરવાની મજા આવે.
હમ.
શિયાળાનું પાક લેવામાં બહુ મજા આવે.
હમ. આ ધાણાના ભજીયા બને નાકરા એવું?
બને બને મસ્ત લાગે ભજીયા. લીલી મેથીના ભજીયા બહુ સરસ થાય.
હમ. જો આ છે રાહુલભાઈની વાડી. જો આ કપાસ છે, આ ઘઉં છે, આ અમારા મિત્ર છે ખાસ. કોઈ દી વિડીયોમાં આવે નહીં, પણ આજ આખું વીડિયો આમનું જ બનશે. પાછા તમે જોઈશો ને વીડિયો રાહુલભાઈ?
જોવાનું જ હોય ને, પેલો જ વિડીયો મારે જોવાનું. જે રીતે અપલોડ થાય એટલે પેલું મારું નામ આવશે લાઈકમાં.
હા હા, કોમેન્ટમાં કા સુગંધ સારી આવે હો ધાણાની, તાજે તાજા.
હા ભાઈ, આ તો ઘરની વાડીના છે ભાઈ.
હા હા,
રાજુભાઈ થોડી મદદ કરાવો ને યાર.
એવું તો પણ હું કેવી રીતે કરાવું?
હા, એક હાથે કરાવો, હું મદદ કરાવો મને.
નહીં થાય. આ ધાણા હે ને? ના,
ના ખડ હે, ધાણા ના મોગરા આવી જાય
હા
એ ખડ હે.
ના, હું નકામું તને હેરાન કરી રવા દે. સારું હાલો, તારે હવે વિડીયોનો અંત કરીએ. લો કહી દો હવે થોડુંક સમજે.
મને રવા દે યાર.
અરે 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 અરે, લોંગ વિડીયોમાં લાઈક જ નથી આવતી પણ.
અરે અરે, રવા દે. નથી આવતી.
ના, જોતાય નથી કોઈ.
હમ ભાઈ, તમે અમારે ભાઈ રાજુભાઈ પ્રજાપતિ તેમના વિડીયો આખા જુઓ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો, એટલે અપીલ કરું છું.
હા
ભાઈ, મારા મિત્ર એવા રાજુભાઈ સારા સારા વિડીયો મૂકે છે માટે કામના, અને તમારા બધાનો સપોર્ટ એવો છે, બહુ સરસ મજાનો સપોર્ટ છે તમારા બધાનો.
હમ ના ના, ચોત્રીસ હજાર સબસ્ક્રાઈબ તો થઈ ગયા.
હા, એટલે તમારી બધાને દિલથી હું આભાર માનું છું.
હા, જલ્દીથી એક લાખ થઈ જાય એવી આશા રાખવી.
હા, એ છે, એવી આશા રાખી છે તમારી આગળ મૂકી.
<laughs> કોઈ દી કોઈ દી આવો વિડીયો બનાવ્યો નથી એટલે ભાઈ આવું નથી જોતા.
હા, આપણે થોડીક લાગે શરમ અને આપણને.
હા, આ તો અમે ખેતરમાં છીએ એટલે, બાકી ગામમાં આવો વિડીયો ન બને કા.
હા, તો વાડીએ છીએ એટલે થોડું ઘણી મહેનત કરવી બોલવામાં, અને આપણે ભાઈ આ પહેલા પિક્ચરમાં ઉતરે છે આ રીતના યુટ્યુબમાં.
સારું ચાલો, તારે વિડીયો હવે અંત કરીએ. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
ચાલો, જય માતાજી. આવજો તો કહી દે. એ આવજો. એ રામ ઓલો રામ રામ ને સીતારામ.
બસ, એ રામ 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 ને સીતારામ.
<laughs>